હર મહાદેવ, કેમ છો? આજે નરેન્દ્રભાઈના રસોડામાં એક નાની યુટ્યુબર આવી છે, એને એક રેસીપી શીખવી છે. તો યુટ્યુબરને હું તમારો પરિચય કરાવીશ અને એને રેસીપી શીખવાડીશ, જે દુનિયામાં નથી બનેલી રેસીપી છે. ફર્સ્ટ ટાઈમ હું આ રેસીપી બનાવું છું અને કોઈ પણ યુટ્યુબ ઉપર આ રેસીપી જોવા તમને નહીં મળે. એ માયરા બેન પટેલ કરીને છે, નાની યુટ્યુબર છે, ફક્ત ચાર વર્ષની છે. તો એનો હું તમને પહેલાં પરિચય કરાવું. માયરાબેન પટેલ, આવો આવો માયરાબેન પટેલ, આવો બેસો.
હેલો, કેમ છો બધા? મજામાં? હર મહાદેવ. હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે માયા પટેલ. મારી ચેનલનું નામ છે ભૂભુ ચેનલ. આજે હું દાદા સાથે એક દુનિયાથી મસ્ત રેસીપી તમને શીખવાડવાની છું.
યસ, આજે માયરાબેન પટેલને, જે ફક્ત ચાર વર્ષની છે, એને એટલો બધો ઇન્ટરેસ્ટ છે, એને મારી રેસીપી જોઈને ભાખરી પીઝા બનાવ્યો હતો, એ એને શેર પણ કર્યો છે. અને આજે હું એમને એક નવી રેસીપી એવી શીખવાડીશ કે જે ખાવામાં બહુ મજા આવે છે અને કોઈ દિવસ તમે ખાધી નહીં હોય અને નામ પણ સાંભળ્યું નહીં હોય. તો આજે જે રેસીપી બનાવવાની છે એ અત્યાર સુધી તમે vagharelirotli છે, પછી વઘારેલી ખીચડી છે, પછી ચા ને ખાખરા છે, એ બધું નાસ્તો કર્યો હશે. પણ આજે હું તમને એક ભાખરી પીઝા નહીં, પણ આપણે ખાખરાના vagharelo khakhro, કાઠિયાવાડની અંદર વઘારેલો રોટલો તો મળે જ છે, બરાબર ને? તો આજે હું vagharelo khakhro બનાવીને અને તમને અને મારા માયરાબેન પટેલને પણ શીખવાડીશ. ચલો હવે આપણે બનાવીશું વઘારેલો તો ચાલો અત્યારે, ચલો માયરાબેન, ચલો ત્યારે આજે આપણે બનાવીએ.
ખાખરો.
માયરાબેન, શું બનાવીશું? vagharelo
khakhro.
khakhro.
તો આપણે આમાં જે સામગ્રી લેવાની છે એ હું તમને બતાવી દઉં. આ મેં ચાર ખાખરા લીધા છે. કોઈ પણ ખાખરા હોય, મેથીના હોય, મસાલાવાળા હોય, એમાંના કોઈ પણ ખાખરા તમે લઈ શકો છો. પછી આ ગાજર લીધું છે, આ કાકડી છે અને આ લીલા મરચાં સમારી નાખ્યા છે. આ થોડી સાકર છે અને આ કાંદા છે અને આ અડધું લીંબુ લીધું છે.
ડુંગળી,
જરૂર પડશે એ પ્રમાણે આપણે ઉપયોગ કરીશું. અને આ રેગ્યુલર મસાલા અને આ તેલ છે, બરાબર?
મીઠું ના.
ચલો હવે આપણે શરૂ કરીશું. તો પહેલાં આપણે ગેસ ચાલુ કરીએ માયરાબેન, બરાબર ને? ગેસ ચાલુ કરવો પડે ને આપણે, તો જ ખાખરા vagharelo khakhro બને ભાઈ.
હા હા,
ગેસ તો ચાલુ કરવા દે ભાઈ. હા શાબાશ.
શાબાશ શાબાશ.
હવે આમાં વઘાર જેટલું શું નાખવાનું?
જુજુ શિશુ.
વઘાર જેટલું તેલ, બરાબર?
તેલ.
જો આપણે આ વઘાર જેટલું તેલ લેવાનું, જેટલા ખાખરા હોય ને એ પ્રમાણે આપણે આ તેલ લીધું છે, બરાબર? હવે આમાં થોડી ગરમ થાય ને તેલ, પછી આપણે શું નાખવાનું?
કેટલું થાન જીરું જઈ
રઈ અને આ જીરું નાખવાનું પછી.
જીરું.
ઓકે, તમે બહુ મારા કરતા માસ્ટર છો હા યાર.
<laughs>
થોડી રઈ નાખી દઈએ આપણે પહેલા,
લાવું નાખું?
નહીં પછી નાખો ને બેટા, હું તમને પહેલા શીખવાડું પછી તમારી ભૂભુ ચેનલમાં મૂકજો આ રેસીપી. હમણાં ભૂભુ ચેનલમાં તમે આ રેસીપી બનાવીને મૂકજો. હા
હા, એ તો એ તો તમારાથી રેસીપી બનવાઈ દઈશ.
હા, ત્યારે ભાખરી પીઝાનો વીડિયો તો તમે જોરદાર બનાવ્યો હતો બેન.
હમ
અરે જોરદાર, બધા કેટલી કોમેન્ટો આવી હતી
હા, મને ખબર છે, હંડ્રેડ હંડ્રેડ કોમેન્ટો આવી છે.
ને. અમારા માયરાબેન પટેલ છે ને, એ બોલવામાં એટલા સુપર છે ને, એક વખત બોલવાનું ચાલુ કરે ને પછી બંધ ના થાય અમારે. એટલી હોશિયાર છોકરી છે અમારી. આમ તો મારી છોકરીની છોકરી જ છે માયરાબેન પટેલ, બહુ ડાહી છોકરી છે. ahmedabad રહે છે. ahmedabad થી સ્પેશિયલ એના નાનીને લઈને આવી છે. મમ્મી તો હજુ એની શનિવારે આવશે, પણ નાની સાથે આવી છે કે મારે નરેન્દ્ર કાકાના રસોડામાં શું શીખવું છે, કંઈક નવી રેસીપી શીખવી છે.
હા હા, નવી રેસીપી.
હા, અને હું એને શીખવાડીશ આજે દુનિયાની કોઈ ફર્સ્ટ ટાઈમ બનેલી રેસીપી છે.
મસ્ત.
દુનિયામાં કોઈએ આ રેસીપી બનાવી નથી.
કઈ?
વઘારેલા ખાખરા યાર, તમે તો ભૂલી જ જાઓ છો માયરા બેન, એવું છે યાર.
એનું નામ જ શું છે?
જો આમ કરીને હવે રઈ ફૂટી ગઈ ને, એટલે હવે આમાં જીરું નાખવાનું છે, બરાબર? હવે જીરું નાખી દીધું ને, પછી એમાં આપણે કાંદા નાખીશું, બરાબર? પછી એમાં આપણે ગાજર નાખીશું.
ગાજર,
જોઈએ એટલા જ નાખવાના, એકલું કોઈ શાક બનાવવાનું નથી. આપણે વઘારેલો શું બનાવવાનું છે?
ભાત,
vagharelo khakhro.
ખાખરો,
ત્યારે પછી ભાઈ હવે હા ના, હવે પેલા આ બધું પકવવું પડે આપણે.
ખાંડ. એ મમ્મી ઉડાવવા લાગે તો
હા, હવે આમાં કાકડી નાખી, બરાબર? જોઈએ એ પ્રમાણે નાખવાની.
હવે
હવે આમાં થોડુંક જ પાણી નાખવાનું છે, એકદમ થોડું. પછી
એક નાનું ઝીણું ટીપું
હા
જે ફોનમાં લાઈટ થાય છે એવી.
હમ
તો બસ બસ બસ.
બસ, હવે આને ઢાંકી દઈશું અને ગેસ કયા ઉપર રાખવાનો?
હા
Slow to medium.
હા,
Slow to medium ઉપર ગેસ રાખીને આને ઢાંકી દેવાનું અને થોડી પકવવા દેવાનું. આમાં માયરાબેન, આપણે આ લીલા મરચાં નાખવાના તો દાદા ભૂલી જ ગયા.
લાવ નાખું, આખું નાખવાનું છે?
ના, આખું નથી નાખવાનું, થોડાક જ ટેસ્ટ પૂરતા આપણે નાખવાના, બરાબર? અને એક વખત પાછું હલાવી કાઢીએ અને પછી ઢાંકી દેવાનું.
લાવ લાવ.
લો હલાવ, સાચવીને હલાવજો. હા, હલાવ, હા હલાવ.
હા,
આવો થોડા આગળ, કશું જ ના થાય, આવો. હા, વેરી ગુડ. બસ, હવે આપણે ઢાંકી દઈએ.
હવે હવે આપણે આને ઢાંકી દઈએ. લાવ ઢાંકું.
હા હા, ઢાંકો, ઢાંકી દો. બસ, હવે બે મિનિટ આપણે વેઇટ કરવાનું, ત્યાં સુધી આ બધું તૈયાર થઈ જાય. પછી આપણે આગળની પ્રોસિજર ચાલુ કરીએ.
હમ
તો એ પહેલાં આપણે આગળની પ્રોસિજર ચાલુ કરવા માટે શું કરવાનું ખબર છે? આ ખાખરા છે ને આમ કરીને ભાગ, આ ખાખરા છે ને આમ કરીને ભાગી કરવાના.
હમ
આમ મોટા ટુકડા રાખવાના, હો, એકદમ ઝીણા નહીં કરવાના. હા, બસ આટલા આટલા રાખવાના.
માયરા બેન અમારા યુટ્યુબર છે ને, એમની આઈટમ મળી જાય ને તો ખાવામાં તો પાછા પડતા જ નથી. માયરા બેન છે અમારે, નાની છોકરી છે ને ભાઈ. બસ હવે થઈ ગયા છે.
હમ હા,
હવે આપણે ઓપન કરીએ અને વાવ, કેટલું મસ્ત થઈ ગયું છે.
લાવ મિક્સ, લાવ લાવ મિક્સ કરું.
લાવ મિક્સ કરી નાખો તમે જરા બરાબર વ્યવસ્થિત કરો. હા, અહીંયાથી પકડો, કશું જ ના થાય, આ ગરમ નથી. જો દાદા પકડે છે ને. હા ચાલો, વેરી ગુડ. આપણે દુનિયાની ફર્સ્ટ નંબરની રેસીપી બનાવીએ છીએ,
સૌથી સૌથી મજેદાર રેસીપી, આ ટેસ્ટી ટેસ્ટી.
તો ટેસ્ટી. હા, ચલો પછી બસ, ચલો મિક્સ થઈ ગયું. હવે આપણે કરીશું ખાખરા નાખીશું આમાં, જ નાખી દેવાના આમ કરી આઈ શાબાશ, બરાબર. હવે આને પણ મિક્સ કરી નાખીએ.
હવે એને લાવ, ખોલો, લાવ પેલા
હું પહેલા કરી આપું ને તમને, પછી પછી હજી તો બધું કેટલું બાકી છે. હવે આમાં થોડું પાણી નાખવું પડશે બેન,
લાવ હું નાખું.
થોડુંક નાખો,
હા, એક ટીપો નાખી દઈશ.
ના નાખો થોડું, મૂકો ત્યાં સુધી. બસ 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 બસ,
લાવ,
બરાબર. હવે આને આપણે શું કરવાનું છે, મસાલો કરવો પડશે ને.
હલાવ. હા,
મીઠું, મરચું, હળદર એ બધું નાખવું પડે.
હળદર નાખ. પેલા હળદર
નહીં, હું નાખું છું બેન તને.
ના નાખીશ, એક આકલો આકલો જ નાખીશ.
હા નાખો, બસ લાવો. ચલો ઉભા રહો, હું નાખી દઉં. હવે ફટાફટ કરવું પડે જલ્દી, નહીં પાણી બળી જાય અંદર. બસ ઉભા રહો. હવે ટેસ્ટ પ્રમાણે મરચું લેવાનું.
જોજો મારી ઉપર ઉડે ના.
અરે માયરાબેન પટેલ, તમે યુટ્યુબર થઈને આવો ગભરાવ છો યાર?
ક્યાં ગભરાવ છું? હું તો ખાલી તમને કહેતી જ હતી કે છે ને, મન જોજો મારી ઉપર ઉડે ના, આવડી જાય નાના છોકરા આંખોમાં.
નાના છોકરા છો તમે, વાવ.
ના, એકલી એ નાની નથી.
હવે આમાં મીઠું નાખવાનું?
હા હા, લા તમે તમે મને ચમચી ભરીને આપો, હું નાખીશ.
નાખવું પડે ને, તો મીઠા વગર તો
લો.
નાખો. મીઠા વગર તો કોઈ રસોઈ જ ના બને. કેમ? મીઠા વગરની કોઈ રસોઈ બને?
હા, ના,
ચલો નાખી દો. બસ, ચલો હવે નાખવાની લીંબુ.
લાવ ના છોડી દઉં. લો,
નહીં, ચોળી દો અંદરથી. ખટ મધુરા વઘારેલા ખાખરા, બરાબર ને? હવે આમાં નાખીશું સાકર.
લાવ નાખું
આમ કરી નાખવાનું.
બધું.
ના, બધું નહીં, હા આમ કરી બસ, બધી નથી નાખવાની, આટલી જ નાખવાની બસ, એટલી.
લાવ નાખી દઉં. બસ આટલી જ આખી ખાઈ જાઉં.
ખાવાની પાછી યાર તમે તો યાર માયરા બેન, માયરા બેન છે મારા. હા, મારા માયરા બેન છે ને, ખાવાના ટેસ્ટી છે માણસ, એમને તો બધું ખાવા જોઈએ.
ટિંગ ટોંગ ટિંગ ટોંગ
હવે આપણે થોડું સ્લાઇટ પાણી નાખી દઈએ.
ટિંગ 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 ટોંગ ટિંગ ટોંગ ટિંગ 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 ટોંગ. તમે તો કીધું તું ને
શું કીધું તું? ઉભા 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 ઉભા, નીચે ચોટે નહીં એટલે થોડું પાણી નાખી દીધું.
કે છે ને બસ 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 બસ.
ઉભા, હું હલાવી કાઢું પછી તમને બતાવું. તૈયાર થઈ.
શાક બન્યું જ છે,
અલા શાક નથી મટ્યું, આ તો vagharelo khakhro છે ભાઈ.
શાક જેવું લાગે છે.
તારે એ જ ખાવાની મજા આવે ને. આ દુનિયામાં આવી કોઈ કોઈએ રેસીપી બનાવી નથી, કોઈ પણ યુટ્યુબરે. આપણે ભૂભુ ચેનલ અને નરેન્દ્રભાઈનું રસોડાની ચેનલમાં આ રેસીપી બની છે ભાઈ. અને એ માયરા, મેં કીધું મારા માયરા બેનને કંઈક નવી દુનિયાની ફર્સ્ટ નંબરની રેસીપી બનાવીને બતાવો. હવે આપણે આને ફક્ત એક મિનિટ ઢાંકી દઈશું, ઓકે? એટલે આપણી રેસીપી રેડી. ચાલો
લાવ મૂકું. આ
પતી, ચેક કરી લઈએ vagharelo khakhro કેવો બન્યો છે ભાઈ. વાવ, મૂકી દઉં મૂકી દઉં મૂકી દઉં મૂકી દઉં, હું લઈ લઉં એને.
લો, લાવ મિક્સ કરું.
નહીં, પહેલા મને કરવા દો ને પછી તમને કરો છો. હા, કેવી સુગંધ આવે છે અહીં ને.
શાક પાપડ જેવી.
આ vagharelorotlo ખાધો, વઘારેલા ખીચડી ખાધી, વઘારેલી vagharelirotli ખાધી આપણે.
પછી શાક, પછી છે ને પાપડનો શાક ખાધો,
હા, તો હવે આપણે બનાવ્યું છે vagharelo khakhro.
ખાખરો.
મારા ઉભા રહો ને બેન.
લાવો મિક્સ કરું હવે.
હવે આપણે આને શું કરીશું?
આની અંદર નાખી.
પ્લેટમાં કાઢવાની છે, બરાબર?
મને કાઢવા દોજો.
નહીં, તમે બળશો બેન, એટલા આમ કરીને આમ કાઢી નાખવાનું.
ના, નહીં પડું, નહીં પડું.
જુઓ, કાઢો.
બહાર જતું રહ્યું
એટલે જ હું કહું છું.
તમારથી.
બસ, ચલો, આ સર્વિસ પ્લેટમાં આપણે કાઢી નાખ્યું. હવે આને શું કરવાનું? આપણે ડેકોરેટ કરવું પડે ને. લો, હવે આમાં કોથમીર નાખી દેવાની. નાખો, આમ ભભરાઈ દેવાની. આપણે કોથમીર ધોઈને દીધી છે ને, હા, તો પછી બસ થઈ ગયો.
હા,
હવે આપણે આ શું તૈયાર થયો? vagharelo khakhro.
અરે હા,
ચલ માયરા બેન પટેલ, આપણે હું તમને ટેસ્ટ કરાવું આપણે vagharelo khakhro કેવો બન્યો છે. દુનિયામાં પહેલી વખત આપણે તે બનાવ્યો છે. જરા તમે ખાઈને મને બતાવો,
ટેસ્ટી
ટેસ્ટી છે ને? દેવ ત્યારે હાઈ ફાઈ, વેરી ગુડ. અરે માયરા બેન, આ તો શું સુપર બન્યો છે યાર.
મસ્ત બને ને.
અરે જબરજસ્ત છે યાર, આવું તો આપણને ખબર નથી.
હું તમને હું તમને હું તમને રોજ બનાવી આપીશ.
ઓકે,
કે
પાક્કું? તો હવે તમારે ભૂભુ ચેનલ ઉપર આ વીડિયો બનાવીને મૂકજો. ઓકે, આ વઘારેલા ખાખરાની રેસીપી તૈયાર થઈ ગઈ છે. જુઓ તમે કેવો ટેસ્ટી અને મસ્ત બન્યો છે ખાખરો. આ ખાખરાની રેસીપી, વઘારેલો ખાખરાની રેસીપી કોઈએ હજુ સુધી દુનિયામાં મૂકી નથી. મેં ગૂગલ સર્ચ માર્યું, યુટ્યુબની બધી ચેનલો ઉપર જોયું, તો પણ કોઈ જગ્યાએ જોવા મળ્યો નથી vagharelo khakhro. તો મને થયું કે મેં કીધું લાવ ચલો આપણે મારા પ્યારા વ્યુઅર્સ ભાઈઓને પણ બતાવું અને અમારા ઘરે જે માયરાબેન પટેલ આવ્યા છે એમને પણ શીખવું હતું, તો એ પણ એમના ભૂભુ ચેનલ ઉપર હવે વઘારેલા ખાખરાની રેસીપી બનાવીને મૂકશે. બરાબર ને માયરાબેન?
મેં મૂકેલા જ છે.
હા, અને પછી મારી ચેનલને શું કરવાનું છે? મારી ચેનલને શું કરવાનું?
Like, share, subscribe. Har Mahadev.
પણ અરે ભાઈ, પણ મારી ચેનલનું નામ તો બોલો, શું નામ છે? નરેન્દ્રભાઈનું
Narendrabhai
રસોડું.
રસોડું.
અને પછી હું તમને બધાને ભલામણ કરું છું, અમારી ભૂભુ ચેનલ છે આ બેનની, અમારા માયરાબેન પટેલની, એને પણ તમારે શું કરવાનું છે? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ
લાઈક, શેર, સબસ્ક્રાઇબ હાલ ને હાલ.
હાલને હાલ કરજો. અમે તો કર્મ કરીને બતાવીએ છીએ, પણ તમારે ફળ આપવાનું તમારે છે.
તમારે છે.
ઓકે,
ઓકે.
ચાલો ત્યારે. અને આ ખાખરો છે ને, તમે સવારે જે ચા પીવો છો ને એ ટાઈમે નાસ્તા વખતે તમે બનાવીને ખાજો ને તો બહુ મજા આવશે. તમે ચા સાથે ખા પલાળેલા ખાખરા ખાધા હશે, પછી રોટલી vagharelirotli ખાધી હશે, વઘારેલી ખીચડી ખાધી હશે. એટલે જે ઠંડી પડી હોય રોટલીને એ બધું હોય તો એ તમે વઘારીને બનાવીને ખાઈ જાઓ, બરાબર? પણ આ એક વખત બનાવીને ખાજો તો તમને vagharelirotli, vagharelo khakhro, વઘારેલી ખીચડી બધું ભૂલી જશો અને આ વઘારેલા ખાખરા બનાવીને ખાશો.
ખીચડી બધું બોલી જશો.
તો ચલો ત્યારે કરીશું આપણે હર મહાદેવ.
હર મહાદેવ.